gujarat policeમાં જોડાવા માટે તૈયારી કરી રહેલ ઉમેદવારો માટે એક મોટી ખુશખબરી સામે આવી છે. પોલીસમાં ભરતી અંગે gujarat police ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલનું નિવેદન સામે આવ્યું છે. નવેમ્બર મહિનામાં શારીરિક કસોટીની પરીક્ષા લેવામાં આવશે. સૌ પહેલા PSIના ઉમેદવારો માટે શારીરિક કસોટી લેવામાં આવશે, ત્યારબાદ લોકરક્ષક માટે શારીરિક કસોટી યોજાશે. લોકરક્ષક અને PSI બંનેમાં ઉમેદવારી કરનારોને એક વખત જ પરીક્ષા આપવાની રહેશે. PSIની લેખિત પરીક્ષામાં બે paper, જ્યારે લોકરક્ષકની પરીક્ષા માટે એક paper રહેશે. પ્રથમ તબક્કામાં એપ્રિલ મહિનામાં PSI માટે ચાર પોઈન્ટ સુડતાલીસ લાખ અને લોકરક્ષક માટે નવ પોઈન્ટ સિત્તેર લાખ અરજીઓ આવી હતી અને બીજા તબક્કામાં ઓગસ્ટ મહિનામાં PSI માટે એકાવન હજાર આઠસો અને લોકરક્ષક માટે એક પોઈન્ટ પાંત્રીસ લાખ અરજીઓ આવી હતી. ત્યારબાદ કુલ અરજીની સંખ્યા PSI માટે ચાર પોઈન્ટ નવ્વાણું લાખ અને લોકરક્ષકની અગિયાર પોઈન્ટ પાંચ લાખ અરજીઓ આવી છે.
નવેમ્બર મહિનામાં આપણે એની શારીરિક કસોટી શરૂ કરીશું અને એ પૂરી થતાં સૌથી પહેલાં અમે PSIની, કારણ કે PSIની ઉમેદવારોની સંખ્યા ઓછી છે એટલે, અને એમાં બે paper છે અને એમાં વર્ણનાત્મક paper પણ છે, એટલે એમાં paper તપાસવાનું ને પરિણામ જાહેર કરવામાં વધારે સમય લાગે એમ હોય, એટલે અમે PSIના ઉમેદવારોની શારીરિક કસોટી પૂરી થાય એટલે તરત જ, એટલે મોટાભાગે ડિસેમ્બરમાં, ડિસેમ્બરના અંત સુધીમાં અમને એવું છે કે PSIની પરીક્ષા અમે ડિસેમ્બરના અંત અથવા જાન્યુઆરીની શરૂઆતમાં કરી શકીશું અને એના થોડાક જ સમય પછી લોકરક્ષકની અરજીની પરીક્ષાઓ પણ આપણે લઈશું.